હા ભૂપતજી, હા હરીભાઈ, એ બાજુ ઘોડે ફરવા નાખ્યો છે આજ.
આ જાવું છે સિદ્ધપુર ચોકડી બાજુ. હવે કચેરી લેવા જાવું છે ભાઈ.
વાહ ભાઈ વાહ, કચેરી લાવવું છે.
ઓવે શિયાળો છે ને, મારો તો 12 મહિને ખાવા જોવો છે.
પણ બજારમાં જઈને શું કરવા ખાવું છે?
તાણે
અહીંયા કચેરી ઉપર એના કરતી ઘેર ગુંદ બની ગયો.
એટલે મંદુ મંદુ બોલતા બે બે.
એ હું મંદુ
પેલું મંદુ મંદુ ના લાગ્યું લે.
તોડી નાખે એવો અવાજ કાઢ્યો.
મંદુ મંદુ ના લાગ્યું. હા, મંદુ બોલ્યા યાર.
કેમ
કચેરી લેવા.
કચેરી લેવા જો છો એમ?
ઓવે
અલ્યા કચેરી ખો એના કરતી ઘેર ગુંદ બની ખો
એટલે હરીભાઈ ઘેર બનાવતા આવડતો હોત ને તો 12 મહિને બનાવીને ખોત. હું તો 12 મહિને કચેરી લાવીને ખાઈ લઉં છું.
અને ગુંદ બનાવી નાખો.
એટલે કારીગરો ગણાય છે, પણ બીજાના અહીંયા હોય તો બધાય જોય, અમારા અહીંયા કોઈ ના આવે.
કેમ ભાઈ તમારી એ કેમ ના આવી કહેજો? તમારે બધા હંગે શું દુશ્મની છે?
અમે તો ટસકા છોડેલા છે હરીભાઈ. હા હા, ગુંદની વાત કરું છું.
બનાવ ના બોધવામાં.
બનાવવામાં જ આવે.
બનાવવાનું કેમ બધવા બનાવવાનો જ આવે.
એ બનાવવાનું જ આવે યાર. તો મગજની પથારી ફેરવી, અમન મોટો કટ નહીં. ગુંદ કે કોઈ બી આઈટમ રહી ને બને જ, બોધાય નહીં. બોધવાની ગોઠ ના વાળવાની હોય, બોધવાની આપણી ભાષામાં આવે.
એ તો આપણે દેશી ભાષા બનાવે ચાલે.
હે ઈકન જઈને કહેજો કે મારે ગુંદ બોધવાનો છે, મને સામાન આલો એટલે બધે બધું સામાન તમને આલી દે.
એટલે લાવવાનો કેટલો, કિલો કે 5 કિલો?
તમારે કેટલો બધો છે?
મને ખબર નહીં ભાઈ. આપણે તો લાડવા બધા થઈને 2-3 કિલો થવા જોઈએ એમ. જો તો આખો શિયાળો ચાલે.
એટલે કિલો ગુંદ એટલે
બરોબર. ભૂપત કે સાચી વાત છે. તાર ખાલી એટલું કહેવાનું, 2-3 કિલો એને હાથો કીધો.
મેં 2-3 કિલો કીધું, બધું થઈને વસ્તુ થઈ જાય.
તમે એક કામ કરો, 2-3 કિલો જોવો છે ને, દુકાન વાળા કહેજો કિલો ગુંદનો સામાન આ લીધો.
હા, એટલે તમારે બધી થઈને વસ્તુ 2-3 કિલો થઈ જાય.
હા, એટલે તમે વસ્તુ બધી આવશે એટલે 3 કિલો થઈ જાય.
મેં એ અંદાજે કીધું.
ખેગારજી તું બોલાવજે. એટલે ખેગારજી લે ચા. એ ઓમરાજો અંદર જતા રહેજો. ઓઠે ઇકો, ઓઠે ઇકો, ઓઠે. કાઢી કાઢી દે ચા તો, કાઢી દે ચા તો, કાઢી દે. તું તો દરી કોતા તો નજર પડે ને તારો ખેગારજી હું ટોકો પાડી. સ્ટાર્ટ.
ઓ ખેગારજી, લો ચા.
ખરેખર બાસ્કુજી પીવો છો, શિયાળો ચાલો છે.
હા, સ્ટાર્ટ.
ના પાડું તો ખોડ વધારે નાખી દઈશ. એ ખેગાજી, લ્યો ને ચા.
એ બાસ્કુજી,
પૈસા નહીં ને તમને. ઓ તારે તમારે ઘેર ચો ગુંદ બોધેલો પડ્યો છે?
એ કારીગર, એટલે કારીગર
આયા
ઓ હવે સામાન લઈને આવી ગયા. હેડો ભલા આદમી.
એવું છે એમ ને?
હે હરીભાઈ, આ ખસ ખસ ને એ બધું ચમ હાલે?
હા,
હા,
ચમાલે માર હંગાથરો બધી ખબર પડી જાય તમને.
અરે એટલે હરીભાઈ મારા જોડે ટાઈમ નહીં, ડાયરેક્ટ પેલું લેવું.
ઉભો રહે, એટલે
ખસખસામાં ઉપયોગ તમને નહીં ખબર.
લાંબા ઉપર સોપડવા.
હા,
ખસ ખસ નહીં, એવું નહીં કેવું. લ્યો હરીભાઈ, આ કિલો ગુંદનો સામાન તમે કીધા એ પ્રમાણે લાવી દીધો છે. હવે ગુંદ કમ્પ્લીટ તૈયાર થઈ જાય ને એટલે મારે ઘેર પકડી દેજો.
હા હા, ડાયરેક્ટ.
ડાયરેક્ટ સ્ટાર્ટ.
અલા હરીભાઈ, એ હરીભાઈ, લા ચેટલા રહ્યા કારીગર, બહાર આવો કે.
આ યાર ઘરમાં કોઈ ઘર મિલી નહીં નહીં ગયા
લ્યો આ કિલો ગુંદનો સામાન અને ગુંદ બોધી અને મારા ઘેર પકડાઈ દેજો હો.
છે.
કિસ્મત બદલતી દેખી એવું બોલી ગયો.
ના, પરસેવો મારે કરવાનો ના, પરસેવો મારે પાડવાનો.
પરસેવો મારે પાડવાનો. ફેરથી લે, ઝસકા કટાવશે.
આવું ને આવું
કાકા, આપણે કચોરીઓ લાવવું. આ પેલા જીગા ઘેર લાવ્યું કચોરી.
કચેરીયું. હા હા હા, બરોબર બરોબર.
યાર એ તો જીગો ને લાવી આપણે કચેરી પાય ખાવું નહીં, તું ઘરના જેવું કોઈ ખાવાનું નહીં.
કચેરી ના સારું આવે જે કચેરીયું.
એટલે બધા
આ તો કા ચીકી તો લવરાય ને. ચીકી ચીકી તો બધાની ખવરાય છે.
તમારે
ગલ્લાની ખબર હે ચીકી.
એ બાસ્કઈ
થઈ ગયો.
એ તો બોલ,
સ્ટાર્ટ.
મારો શક કમ્પ્લીટ નીકળ્યો હો.
કાકા
આવ
ઉભો રહે,
કાકા, આ
મારી વાત પૂરી થાય પછી યાર ઘણું હું ગણી ગયો હોય.
આ બોલતો હોય પછી એમ બાપા જેવું.
ના અમે ગણ્યા હોય ને ટાઈમ કટકા ગણ્યા હોય, બાયડ્યા હોય તો ભૂલી ગયા હોય અમે.
હા, સ્ટાર્ટ.
15 એટલે બે દાડા પહેલા ગણ્યા હતા 19 હતા, તો 4 કટકા જ્યાં ચોકણ. મારા ઓળશા આ વાહના માણસો લાકડા મેલતા નહીં, એવું કરવાનું હોય એનું કેજો.
સાફ કરા દો.
અલ્યા લાડ કરું છું ભલા આદમી.
તો છોકરો જીતી જાય લે. એ એ સતીશ,
અરે એમ કે કચેરી ના ખવાય એટલે થાપનું નહીં કહેવાનું. કાકા હવે હસ્યાવાળા લાવવું આવવાનું બંધ કરો.
દોત કાઢ્યા વાળા.
હોય કાકા, દોત નહીં કાઢવાના, કચેરી લાવવાનું હું કહું તમને.
કાકા દોત નહીં કાઢવાના, ઘરમાંથી પૈસા કાઢવાના છે, કચેરી લાવવાનું છે એમ કેજો હો.
હા, એવી રીતના
સ્ટાર્ટ. 15. અલ્યા તારી 4 દાડા પહેલા મેં કટકા ગણ્યા હતા તો 19 હતા, તો 4 કટકા જ્યાં ચોકડ. મોનો ના મોનો આ વાહના માણસો જ લઈ ગયા છે. મારા ઓડિશા લાકડા મેલતા નહીં હવે તો.
કાકા કાકા, આ જીગાઈ ઘેર કચરિયું લાવ્યું, આપણે કચરિયું લાવવું હ.
કચેરી ના ખવાય.
કાકા, હવાની વાત નહીં, પૈસા કાઢવાની હ.
એટલે પૈસા કાઢવાની ચો ના પાડી, પણ ના પાડકી ચલ આય તું કાકા. આખા શિયાળામાં તો તે પાડ્યું નહીં.
ચોય લાવ્યું નહીં.
એમ કહેવાય ના પડે.
અરે ચોય લાવ્યું નહીં, કોઈ દાડો ખાધું નહીં એમ કહેવાય.
તારે મારા વિરોધમાં જ બોલવાનું છે. તાણી
કંજૂસી કરે મારે કાકા એવું બધું કહેવાય. એ લાકડા મારે ઘણા છે, હમણાં ઘરે કરીને હરીજીને આલ્યા આવું બાપડા. એવી રીતના કહેજો, હરીજી બાપડા લાકડા આલ્યા પડશે.
ચા મેલે એટલો જ લઈને હેડ્યો છે.
હા,
એ અભિષેક, આ તમે આપણે કઢાઈ ને બધું ભેગું કરો હડાઈ કર.
પહેલો સવાલ કોણ થયું કહેજો. હે તાર ઘર હમણાં તો લાકડા લઈને હમણાં ક્યાં હેડ્યા? ઘરે બતાવવું પડે, નકર મોણો થઈને ઘેરે જતો હોય લાકડા લઈ.
સ્ટાર્ટ.
એ એટલે તમારે ઘર હમણાં છે ને, હમણાં લાકડા લઈને તો કણ હેડ્યા છો?
અરે ફૂમતાઈ, હરીભાઈ નહીં જાઉં છું.
કે ચમ આ લાકડા લઈને?
એટલે બાપડા હરીભાઈ ને લાકડા નહીં, પેલું એમ જ કહેવાય ગેસ ગેસ.
હરીભાઈ લાકડા હાલવા.
હા, એ જ. પછી એટલે કે હરીભાઈ કે તમે કેમ એટલે એ મૂર્ખો ગેસનો બાટલો, તારી રીતે એક્ટિંગ કરવાની,
હરી
એ તો મારી રીતે હું કહું.
હરી ના ના, હરીભાઈ ને ગરીબ ગરીબ સાબિત થાય ને એવું કરજો.
ગેસના બાટલાથી ઉતારજે. હોય એવી રીતના એમ.
ગરીબ સાબિત થાય ને એવું બાપડા.
આવ્યો એક કટ લઈ. કઢાઈ.
સ્ટાર્ટ.
એ એટલે તમારે ઘર હમણાં છે, આ લાકડા લઈને ઓમ તો હેડ્યા છો?
અરે હરીભાઈ ના ઘેર જાઉં છું. હરી.
એવા સામે ગુંદ બોધિંગ કરો જૂઠું, પણ ભોપત આઈને ભરે તો લાદાર વળગી એનો પારકો બધે.
ના તો લાકડાની કોમેડી જતી રહી
બે લાકડાનો ભાર આવવાનો.
એટલે કહું.
સ્ટાર્ટ.
એ એ માટી વાળો છો લ્યા, ના લેવાય.
હા, તે શું છે? અલ્યા આખો દાડી માટીમાં ફરતા હોય છે.
આનું આયોજન છે.
ગુંદ બનાવું છું, ગુંદ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. મારા ઓળખ્યા બધા સોને સોને ગુંદ ખોય છે.
એટલે ભાઈ આ સોને સોને દેખાય છે તમે, જગ જાહેર બેઠા છો.
હા
આ રોડ છે, મારા ઘરનું વાગડું છે. ઈ કન બેઠો બેઠો હું ગોળ ભાગું છું. આ વાયકન ગુંદ બનાવવાનો છે. અમે જો તમારા જેવા છે લ્યા. અલ્યા શરમ આવે છે તમને યાર?
ખરેખર ચમ
આટલા લાકડાથી જીએ ગરમ ના થાય.
હવે હરીભાઈ ગુંદમાં વળી કેટલા લાકડા જોવી ભલા આદમી?
અલ્યા જાડે જોવી જાડે યાર.
એ તો હોય હસી કે એક બે.
આ વાનાથી બાઠોય નહીં પડે.
હા,
બાઠોય નહીં પડે.
એ તો આગા પાછું કરી પૂરું કરી દે એમ. મારે ડોશી રાડ કરે છે આ શિયાળાના લાકડા ઘણા જોવે કે.
ભૂપતજી ગુંદ તમારા માટે બોધાય છે, મારા માટે નહીં બોધાતો. વાત કરો તે વણ જો તો ગહારો મુના બેઠું.
તમારે હેડો લાવવો હોય તો.
શું વાત છે, તમે ગુંદ લાવે એટલે હા એવી રીતના તમે ગુંદ નવે લાગે.
તમે ગુંદ ખાઓ, અમે કે તમારે મોડા નહીં.
એટલે ભાઈ વસ્તી મેણા મારે એટલે લાવવો પડે છે. હવે બાસ્કુજી બધા તો હું આવો, મારે ગુણ તો લાવવો જ છે, પણ આપણા હરીજીને લાકડા હાલવા જવું છે. એટલે ચમ હરીજીને લાકડા હાલવા? એટલે એના લાકડા થઈ રહ્યા હતા, કોઈક મહેમાન આવ્યા હતા, એટલે તારી રીતે વાત કરવાની, કોઈ પરિસ્થિતિ કે એવું નહીં કે ચાલશે, બરાબર?
હા હા,
તારી રીતે કટલ.
બજાર તો બાસ્કુજી આપણે તો ગુંતો અમે ડાયમ નહીં ખાઈ ગયા હતા, પણ કચેરી લેવા આવવું છે એમ કહેવાય તો ચાલશે.
હા એવી રીતના.
ટાક
ફૂમતાઈ, એ લાકડો ફેજાવાના બજાર હેડો.
હા, કેમ ભાઈ બજાર શું કરવા આવું?
અરે ફૂમતાઈ, શિયાળો ચાલે છે એટલે ગુંદ લાઈન ખાવો છે.
અલ્યા બાસ્કુજી, ગુંદ ખાવાની તો ઘણી મને ઈચ્છા થઈ છે.
શિયાળો આવ્યો છે તે ગુંદ બોધીને ખા, એટલે ગુંદનો સામાન લેવા જવું મારે.
અલ્યા મને નવાઈ લાગે છે મારું બેટું, તમે ગુંદ ખો છો લ્યા.
કેમ અમારે દોત નહીં?
ઓ તારે એટલે ભૂપતજી તમે મારા અંગાત જેમ રમ્યા એમ નહીં, બે જણા ભેગા થઈ અને ગુંદ બોધો છો અને મને જૂઠું બોલ્યા કે હરીજી લાકડા થઈ રહ્યા છે ને બાપડા ઓમ ને તેમ ને જીવ બાળીને.
ઓમો ઓમો મારો કોઈ મદદ નહીં કરવાની.
એટલે
ના, એક જ કાઢી નાખ્યો.
એટલે હરી કે ફૂમતાઈ જો અપડો મારી વાત, હું તો આમાં કોઈ જાણતો ભૂપતજીનો સામાન છે, હું તો કારીગર છું, ખાલી એમ બધા આલું છું. એટલે જૂઠું બોલશો ને તમારે ઘેર છો ને ભૂપતજીનું નામ શું કાંઈ લ્યો છો? અરે ભૂપતજી એ લઈને આવ્યા છે ને હું ભણી આલું ખાલી માર ઘેર. એટલે લાકડા કે હું એકલા આલું, લાકડા લેવા જતી રહ્યા ખાલી. લે
તોય પછી રીત બે રહેવાનું ને.
હવે રીચાળીને બેહી રહેવાનું, ખાવાનો ખરો લેટવા વેળા કરવાના ખરી, પણ એવી રીતના બેહવાનું એમ.
હા હા.
ભૂપતો કહેતા ચાલે એટલા બધા રીશે પડ્યા ઘેર જતા રહો જાણે.
નહીં, હું કાપી કાપી.
હા.
ચતા.
સ્ટાર્ટ. જો ભૂપતજી, તમારે ગુંદ બનાવતા શીખવો હોય તો તમે શીખવાડું છું હો.
હા, આપણે નહીં શીખવો, તમે કારીગર છો એ બરોબર છે. બાસ્કેટ કટ મજબૂત આવ્યો છે.
એકદમ ફાળો આવ ચાલે છે તો બાસ્કેટનો.
એ બલ્લુ બલ્લુ, રેડિયો લાગુ કરવા માટે એક રસ્તો છે.
દોરી વાદળી ઢાલ નહીં
હવે તું પાળી પે મેલિંગ કરી શકો એટલે કટ થોડો મજા આવે.
તારે દોડી.
હા, તે હું ઉપર લાવી દઉં. જાય, તૈયાર થઈ ગયો.
અરે છે ને હાવ કંજૂસ છે બે જણા, હાવ કંજૂસ છે અને એકબીજાને કે છે
હું એમ જ કહું.
ફૂમતાઈ, આપણે તો હેડ્યા હતા.
અલ્યા ધડકે રહેવું પડે મારા ગોલ. આ હરીભાઈએ કીધું ગુંદનું, તરત ગુંદ લઈને આવ્યો કે નહીં હરીભાઈ?
તમે ત્યાં બેહો.
અરે બરા ફૂમતો સ્વામી ચો હેડ્યા છે ફૂમતાઈ?
ભૂપતજી નો ગુણ છે, બધાને બબે લાડવાનું. બેહો તમે તાર.
ખાઈ જો ખાલી.
એટલે પા બળી ગયો ને, થોડો બળ્યો છે એટલે.
બાળી નાખ્યા તો પછી તાણે અરે મફુ કાકા હાલ ખબર પડે કશું?
હું એવી રીત નહીં કહેતો, ગુંદના કલર આવો ના આવે જેવો શેકતા હોય.
આવો આવે બકા પામો, હજી વસ્તુ હવે નાખવાની બાકી છે. આ પડ્યું હોય, પેલો પડ્યો હોય.
વસ્તુ નાખો ને એટલે આવો આવો.
હવે ડાયરેક્ટ મફુ કાકા હાલ અંદાજ લગાવે કે બગડ્યો છે ગુંદ?
ડાયરેક્ટ ના લગાવ, હજી તો બધી વસ્તુ નાખી ને પછી.
તાણ હજી મસાલા, મેન મસાલા બધું પડી, મેન મસાલા. અરે અરે મારી વાત સાંભળો.
એ તમારે શાખવા બે લાડવા જોઈએ.
અરે કોઈને સાખવો નહીં, તમે જતા રહો અહીંથી, બધા વસ્તુ લેતા હો જઈ જઈને તો.
અને હું તમારે જેવો નહીં, આ ફૂમતાઈને પૂછો, અમે બજાર જ હેડ્યા છો.